નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. SURAT જિલ્લાના કામરેજ તાલુકામાં આંબોલી ચાર રસ્તા જતા ફૂલ નશાની હાલતમાં કાર ચાલકે આંબોલી ગામના યુવકને ટક્કર મારી. બેફામ નશાની હાલતમાં કાર ચાલકો ડ્રાઇવિંગ કરી એક્સિડન્ટના ગણાવો બનાવી રહ્યા છે. એવી જ રીતે આંબોલી ગામનો યુવાન જયંતભાઈ ચાવડા રાત્રે જમીને ગામ પાદરે લાગતા રોડ પર ચાલવા નીકળ્યા હતા, ત્યાં ફૂલ ઝડપે નશાની હાલતમાં કાર ચાલક આકાશ કિરીટ વસાણી, ગાડી number D D zero three N zero zero one વને રાહદારી જયંતભાઈ ચાવડાને ટક્કર મારી ગંભીર ઇજા પહોંચાડી હતી અને ગ્રામજનોએ તાત્કાલિક સારવાર અર્થે કામરેજ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા અને ટક્કર મારનાર ઈસમને ગ્રામજનોએ કામરેજ પોલીસ સ્ટેશનમાં હાજર કરી પોલીસને હવાલે કરવામાં આવ્યો હતો. નશા કરેલ કાર ચાલકે પોલીસ અધિકારી સામે નશાનો અને એક્સિડન્ટનો ગુનો કબૂલ કર્યો હતો. ત્યારબાદ કામરેજ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ભાઈ, તમે નશાની હાલતમાં છો?
હા.
કેટલો નશો કર્યો હતો?
દારૂ પીધેલો.
વધારે પીધો હતો?
હા.
બરાબર. તમારું નામ શું?
લાલુ.
ક્યાં રહેવાનું?
એમ કામરેજ ને એમ કઠોર મારું ઘર છે.
હા, તો તો કઈ રીતે એક્સિડન્ટ થયું?
મારો એક ફ્રેન્ડ હતો, સાથે હતો અને એની હારે અમે પીધેલું હતું.
હા. હા.
અને એ ગાડી હાંકતો હતો અને અમે એને ઉડાડી દીધો છે અને એ રીતે અમે કામરેજ ચોકડી, કામરેજ ગામથી અમે નીકળ્યા છે બહાર અને પછી નીકળ્યા પછી એ ભાગી ગયો છે અને હું અંદર હતો ગાડીમાં.
મારા મહિયાવંશી સમાજના અ, જયંતકુમાર નવીનભાઈ ચાવડા, રહેવાનું આંબોલી ગામ, તેઓ જમીને ચાલવા માટે નીકળેલા હતા અને એ ચાલતી વેળાએ પછાડીથી પૂર ઝડપે પીધેલી હાલતમાં વાહન ચાલક આવી અને એમને અકસ્માત કરેલ છે અને પૂર ઝડપે આવી એમના ઉપર અકસ્માત કર્યા બાદ એ ભાઈ બા- ત્યાંથી ભાગી ગયા છે અને પોલીસ સ્ટેશનમાં જાણ કરતા હાલ આરોપી હમણે કામરેજ પોલીસ સ્ટેશનમાં એની અટક થઈ છે અને એના વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે. હાલ જયંતભાઈ અમારા અ, હોસ્પિટલમાં સારવાર અર્થે એમને ખસેડવામાં આવેલા છે. જયંતભાઈને ખૂબ ગંભીર ઈજા થઈ છે અને હાથના ભાગે, પગના ભાગે અને માથાના ભાગે ખૂબ એટલે ખૂબ ગંભીર ઈજા થઈ છે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર દિનેશ પરમાર, કામરેજ.